ઓમ શ્રી પરમાત્મને નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગ, એના મહાત્મય ફળ સહિત. તો ચાલો આપણે અધ્યાય શરૂ કરીએ ગુજરાતીમાં. અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું, આપ કર્મના ત્યાગના વખાણ કરો છો ને કર્મના યોગના વખાણ પણ કરો છો, તો એ બેમાંથી હિતકારક કયું? આ અર્જુનનો પ્રશ્ન, એનો જવાબમાં શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે અર્જુન, આ બંને માર્ગો કલ્યાણકારી છે, છતાં કર્મ સંન્યાસ કરતાં કર્મયોગ વધારે સારો છે. જે ઈર્ષ્યા કરતો નથી તથા કોઈપણ જાતની અપેક્ષા રાખતો નથી તેને સંન્યાસી જાણવો. તે કોઈપણ જાતના દ્વંદ્વની અસરમાં આવતો નથી. આવો મનુષ્ય સંસારના બંધનથી છૂટે છે. અજ્ઞાની લોકો સાંખ્ય અને યોગને અથવા જ્ઞાન અને કર્મને જુદા જુદા માને છે, પણ જ્ઞાનીઓ એવું માનતા નથી. જ્ઞાનીઓ માને છે કે ગમે તે એકનું આચરણ કરવાથી મનુષ્ય બંનેની ફળ પ્રાપ્તિ કરી શકે છે. જે જ્ઞાની જે સ્થાન જ્ઞાનીઓને મળે છે તે સ્થાન કર્મયોગીઓને પણ મળે છે. બંનેનું ફળ એક સરખું હોવાથી બંનેને જુદા જુદા સમજવા નહીં. વળી કર્મયોગ વિના સંન્યાસ પ્રાપ્ત થતો નથી. કર્મયોગમાં સંબંધિત થયેલો સાધક ઝડપથી પરબ્રહ્મને પામે છે. જેણે મનને કબજે કર્યું છે, જેણે ઇન્દ્રિયોને વશ કરી છે, જેનું હૃદય નિર્મળ બન્યું છે, જેનો આત્મા સર્વના આત્મા સાથે એકરાગ અનુભવે છે, એવો યોગી પુરુષ કર્મ કરતો હોવા છતાં કર્મોથી લેપાતો નથી. આમ તત્વજ્ઞાની યોગી પુરુષ જુએ, સાંભળે, સ્પર્શ કરે, સૂંઘે, ખાય, ચાલે, સૂએ, શ્વાસ લે, બોલે, ત્યાગ કરે, ગ્રહણ કરે, નેત્ર ખોલે ને બંધ કરે, છતાં એ એમ જ સમજે છે કે હું કાંઈ કરતો નથી, પણ ઇન્દ્રિયો એ બધું કાર્ય કરી રહી છે તેમ માને છે. જેવી રીતે કમળનું પાંદડું પાણીથી લિપ્ત થતું નથી, તેમ આવો યોગી પુરુષ કર્મથી ક્યારેય લેપાતો નથી. યોગીઓ કેવળ હૃદય શુદ્ધિ માટે જ આસક્તિ વગરના બની કર્મ કરે છે. જે પુરુષ સમવૃત્તિવાળા યોગ રહિત છે તે કર્મફળ ત્યાગીને નૈષ્ઠિક શાંતિને પ્રાપ્ત કરે છે. આવા પુરુષો કામના કરી ફળની આસક્તિથી બંધાય છે.
આપણો આ મનુષ્ય દેહ એ નવ દરવાજાવાળી એક નગરી છે. જે સંયમ રૂપી પુરુષ છે તે કર્તાપણાના ભાવ છોડીને દેહનગરમાં પોતે જાણે કંઈ કરતો કરાવતો ન હોય એવી રીતે સુખ શાંતિથી રહે છે. હવે આપણે જોઈએ જીવાત્માને થતો મોહ. આ જીવાત્માના કર્મને કે કર્મના ફળને પરમાત્મા ઉત્પન્ન કરી શકતા નથી, પરંતુ સ્વાભાવિક રીતે એ પ્રમાણે કાર્યરત બને છે. પરમાત્મા કોઈ પણ જીવાત્માના પાપ કે પુણ્યને ગ્રહણ કરતા નથી. ફક્ત અજ્ઞાનના આવરણને કરીને જીવાત્મા મોહ પામે છે. જે પુરુષનું મન જ્ઞાનમાં એકરૂપ બન્યું છે, બુદ્ધિ એકરૂપ બની છે, તે પાપરહિત બનીને ભવો ભવના જન્મ મરણના ફેરાથી મુક્ત થાય છે. જ્ઞાની પુરુષો વિદ્વાનને, બ્રાહ્મણને, ગાયને, હાથીને, કૂતરાને કે ચાંડાલને પણ સમાન ભાવે જુએ છે. આવા સમભાવવાળા પુરુષોએ જ સંસાર જીત્યો ગણાય છે. આવા સમદ્રષ્ટિવાળા પુરુષો બ્રહ્મમાં રહેલા છે. જેનો મોહ છૂટી ગયો છે એવો સ્થિર બુદ્ધિવાળો અને બ્રહ્મજ્ઞાની ઈચ્છિત વસ્તુ મેળવી ખુશ અથવા અણગમતી વસ્તુ મળવાથી દુઃખી થતો નથી. તેમને પરમાત્મામાં એક જ ભાવથી રહેલા માનો. આગળ શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે અર્જુન, ઇન્દ્રિયોના મિલનથી ઉત્પન્ન થતા ભોગો દુઃખ ઉત્પન્ન કરે છે, પણ જ્ઞાનીઓ એ ભોગમાં આસક્ત થતા નથી. જે પુરુષ મૃત્યુ પહેલાં ક્રોધના આવેશને સમાવી દે છે તે પુરુષ યોગી કહેવાય છે અને સુખી ગણાય છે. જે યોગી પુરુષ અંતરાત્મામાં જ સુખ, ઉલ્લાસ ને પ્રકાશનો અનુભવ કરે છે તે પરમાત્મા સ્વરૂપ બનીને મોક્ષનો અધિકારી બને છે. જેમનો પાપ પુણ્યનો મેલ ધોવાયો છે તેમના બધા સંશયો દૂર થયા છે. કામ ક્રોધથી મુક્ત, મનને વશ કરનાર આત્મજ્ઞાની બ્રહ્મનો અનુભવ કરે છે. પ્રાણ અપાન સમાન કરી ઇન્દ્રિયો, મન, બુદ્ધિને વશ કરનાર મુનિ મુક્ત છે. તે મને જાણીને શાંતિ પામે છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં કર્મ સંન્યાસ યોગ નામનો પાંચમો અધ્યાય સંપૂર્ણ. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ હરયે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ.
હવે આપણે પાંચમા અધ્યાયનું મહાત્મય ફળ જાણીશું. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભો, હવે આપ અમને પાંચમા અધ્યાયનું મહાત્મય ને તેના ફળ વિશે જણાવી સંતોષ આપો. આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબની કથા કહી સંભળાવી. પુરુકુત્સ નગરમાં પિંગળ નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે જન્મે બ્રાહ્મણ હતો છતાં દુરાચારી હતો. તે બ્રાહ્મણના કર્મો સ્નાન, સંધ્યા, પૂજા, ઉપાસના વગેરે કરતો નહીં. તે ભવૈયાઓ સાથે રહીને વાજા વગાડતો, ગાતો અને નાચતો. તેની પત્નીનું નામ અરુણા હતું. તે પણ વ્યભિચારિણી હતી. તેની પત્ની અરુણાએ પોતાના માર્ગમાં અંતરાય લાગતા પિંગળને મારી નાખ્યો. પિંગળ યમલોકમાં ગયો અને ત્યાં કેટલોક સમય નરક યાતના ભોગવ્યા પછી ગીધ થયો. સમય જતાં અરુણાને ભગંદરનો રોગ લાગુ પડ્યો અને છેવટે તે મરણ પામી. તે પણ યમલોકમાં કેટલોક સમય યાતના ભોગવી સુગરી બની. એક દિવસ આ સુગરી ગીધની નજરે ચડી. ગીધને પુનર્જન્મનું સ્મરણ થતાં તે સુગરીને મારવા ધસી ગયો. આથી સુગરી નાઠી. છેવટે ગીધે સુગરીને મારી નાખી. બીજી બાજુ ગીધને શિકારીએ જોયો એટલે તેણે બાણ વડે તેનો અંત લાવ્યો. નસીબજોગે આ બંનેના હાડકાં એક મનુષ્યની ખોપરીમાં જઈને પડ્યા. યમદૂતો બંનેને યમરાજ પાસે લઈ ગયા. યમરાજે આ બંનેને કહ્યું કે તમે બંને પાપી છો, પણ તમારા હાડકાં બ્રહ્મજ્ઞાની મહારાજની ખોપરીમાં પડવાથી તમારા પાપનો નાશ થયો છે. આ બ્રહ્મજ્ઞાની મહારાજ નિત્ય ગીતાજીના પાંચમા અધ્યાયનો પાઠ કરતા હોવાથી તેના પુણ્યબળે તમારો ઉદ્ધાર થયો છે. થોડીવારમાં વિમાન આવ્યું ને તેમાં બેસી પિંગળ અને અરુણા વૈકુંઠમાં ગયા. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. આ રીતે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અધ્યાય પાંચમો કર્મ સંન્યાસ યોગ ગુજરાતીમાં કહ્યો અને એનું મહાત્મય ફળ પણ તમને સંભળાવ્યું. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ ધાર્મિકને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આપ સર્વને ખૂબ ખૂબ અભિનંદન છે કે તમે ગીતાના અધ્યાયને સાંભળ્યો.
આપ સર્વને મારા હૃદયપૂર્વકના ઝાઝા કરીને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.